તો નૃત્ય કળા એ ભારતની ઓળખ છે, ત્યારે આ જ વિવિધ નૃત્ય કળાની અદ્ભુત ઝલક ગુજરાત યુનિવર્સિટીના યુવક મહોત્સવમાં જોવા મળી, જેમાં વિવિધ નૃત્ય કળાને વિદ્યાર્થીઓ જે રીતે રજૂ કર્યા તેનાથી યુથ મહોત્સવને ચાર ચાંદ લાગી ગયા.
ગુજરાત યુનિવર્સિટીના વિવિધ રંગોમાં લોકનૃત્ય આકર્ષણનું કેન્દ્ર બન્યા છે, જેમાં સૌરાષ્ટ્રમાં ગવાતા દાંડિયા રાસ તેમજ હુડ્ડો નૃત્ય અને રાસને રજૂ કરાયા હતા. રાજ્યમાં વસતા આદિવાસી નૃત્યની પણ અહીં ઝલક જોવા મળી હતી. ડાંગ નૃત્યમાં આદિવાસી સમુદાયની ઝલક જોવા મળી હતી.
અમારી કોલેજે યુથ ફેસ્ટિવલની અંદર નવરાત્રિને લગતી થીમ ઉપર ગરબાનું પરફોર્મન્સ આપ્યું છે. અમે લોકોએ પરંપરાગત લોકનૃત્ય જ લીધું છે, ગરબા, ગુજરાતી ગરબા. અને એની અંદર અમે લોકોએ પહેલાંના જમાનાની અંદર જેમ ગૃહિણીઓ પોતપોતાની માટલી લઈને ગરબા રમતી હતી ચાચરના ચોકમાં, એવી રીતે અમે લોકોએ અમારા ગરબા પ્રસ્તુત કર્યા છે.
દક્ષિણ ગુજરાત અને તાપીમાં ડાંગી કરીને એક નૃત્ય આવે છે જે પ્રખ્યાત છે. તે Ahmedabad માં કોઈ જ આ ડાંગી નૃત્ય છે તે પરફોર્મ કરતું નથી, પરંતુ અમે આજની જનરેશનને બતાવવા માંગીએ છીએ આવું પણ એક નૃત્ય છે, એટલે એના લીધે અમે રજૂ કર્યું છે.
આ વર્ષે યુવક મહોત્સવમાં પરંપરાગત ગરબાની સાથે સાથે પંજાબ, મહારાષ્ટ્ર કે અન્ય રાજ્યોના નૃત્યો પણ રજૂ કરાયા હતા. તો મહારાષ્ટ્રના લોકનૃત્ય દ્વારા દેવી સ્તુતિ વંદના અને ઉત્સવોમાં થતા લોકનૃત્ય રજૂ કરાયા હતા.
3 વર્ષથી અહીંયા પાર્ટિસિપેટ કરેલો, પણ ક્યારેય કોઈ ભાંગડા કે એવું એ ટાઈપનું કોઈ થીમ લઈને નહોતું આવ્યું. પછી અમે વિચાર્યું કે હવે કંઈક અલગ જ લઈને જાય આવીએ. એ માટે થઈને અમે એવરગ્રીન ભાંગડા લઈને આવ્યા છીએ અને એના માટે અમે ખૂબ જ મહેનત કરી છે.
યુથ ફેસ્ટિવલમાં મને ઘણા પ્રકારના ડિફરન્ટ ડાન્સીસ જોવા મળ્યા. ભાંગડા છે, ગિદ્દા છે, ગોંધળ છે, પછી લાવણી છે, પછી એક નાચણી ડાન્સ છે, નાચણી લોકનૃત્ય છે, એ પણ ખૂબ સુંદર હતું. અને આના થ્રુ બાળકો જે યુથ છે એ આપણને એવો મેસેજ મોકલે છે કે આપણી સંસ્કૃતિ કેટલી રીચ છે.
ઉત્સવપ્રિય ભારત દેશમાં વિવિધ ઉત્સવો ઉજવાતા રહે છે અને દરેક ઉત્સવમાં કોઈને કોઈ પ્રકારે નૃત્ય દ્વારા અભિવ્યક્તિ કરવામાં આવતી હોય છે. બસ આવી જ વિવિધ પ્રાંતની અભિવ્યક્તિ અહીંના નૃત્યમાં જોવા મળી હતી. કેમેરામેન નિતેશ બગડા સાથે ગૌતમ શ્રીમાળી, GSTV, Ahmedabad.